સુરતના માન દરવાજા ખાતે તેરસો બાર ટેનામેન્ટ, ફાયર સ્ટેશન, નગર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી સહિતના નવીનીકરણના કામોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. રાજ્ય સરકારની જાહેર આવાસોના પુનઃવિકાસ યોજના બે હજાર સોળ હેઠળ અંદાજિત બસો કરોડના ખર્ચે ટેનામેન્ટને રીડેવલપમેન્ટ કરાશે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ તથા gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે સુરતના માન દરવાજા ખાતે એક હજાર ત્રણસો બાર ટેનામેન્ટ, ફાયર સ્ટેશન, નગર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી સહિતના નવીનીકરણના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. રાજ્ય સરકારની જાહેર આવાસોના પુનઃવિકાસ યોજના અંતર્ગત માન દરવાજા ખાતે અંદાજે બસો કરોડના ખર્ચે રહેણાંક ટેનામેન્ટ રીડેવલપમેન્ટ સહિત એકસો સત્તર દુકાનો ધરાવતું શોપિંગ સેન્ટર, ચાળીસ સ્ટાફ ક્વાર્ટર્સ અને બે ઓફિસ સહિતનું ફાયર સ્ટેશન પણ તૈયાર કરાશે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે નવું ઘર મેળવનારા તમામ પરિવારોને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે માન દરવાજા ટેનામેન્ટના નવીનીકરણ સાથે અનેક પરિવારોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે. હાલ કરતા ચાળીસ ટકા વધારાની જગ્યા સાથે તૈયાર થનારું સપનાનું નવું ઘર ટેનામેન્ટના પરિવારો માટે બમણી ખુશી આપશે. આશરે દોઢથી બે વર્ષમાં જ અનેક પરિવારોનું નવા ઘરનું સ્વપ્ન સાકારિત થશે. સાથે જ દરેક પરિવારોને દર મહિને સાત હજારનું ભાડું મળશે, જે તેમને આર્થિક પીઠબળ આપશે. તેમજ અનેક સુવિધાઓ સાથેનું નવું મકાન ભવિષ્યમાં લાંબા સમય મજબૂત રહે તે રીતે તૈયાર કરાશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.